પંચનાથ મહાદેવ.
પંચનાથ મહાદેવ. કેવા લાગે દર્શન તમને?
બહુ મસ્ત.
મસ્ત લાગે દર્શન?
હા.
આ નાના નાના ટેણિયા છે, એક બીજો ટેણિયો છે, એમને વાત કરીશું. શું નામ છે આપનું?
અભિરાજ.
અભિરાજ. આ દર્શન કરવા આવ્યા, કેવા દર્શન થયા તમને?
મસ્તીના.
આ મંદિરનું નામ શું છે?
પંચનાથ મહાદેવ.
જુઓ, આ કેટલું જૂનું છે?
આ મંદિર તો બહુ પુરાણી છે.
પુરાણી કેટલું છે અંદાજે?
પુરાણી અંદાજે વર્ષની તો ખબર જ નથી, પણ આ મંદિર અહીંયા ધાર હતી, ધાર હતી ને પછી એક પાસા ભગત કરીને ભરવાડ અહીંયા વાઘ સારતા હતા.
બિલકુલ. ધાર હતી, બરોબર. બિલકુલ.
એ વાઘ સારતા હતા ને એમાં ત્યાં જમીન મંડી ઉષા નીચી થવા.
અચ્છા, ઊંચા નીચે થવા માંડી.
હા, ઉષા નીચે મંડી થવા એટલે એને લાકડી હોય પોળા ઉસકાવ્યા, પોળા ઉસકાવ્યા તો એમાંથી પાંચ લીંગુ નીકળી, જે અટાણે છે ઈ જ ઈ જ લીંગુ ઈ જ નીકળી.
બિલકુલ. થોડા ઊંચકા એવા. પાંચ લિંગો નીકળી. જી, ઈ જ. બરોબર, બિલકુલ બિલકુલ બિલકુલ.
અને પછી ન્યા ન્યા એનું સ્થાપન.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. હનુમાન દાદાના બહુ સુંદર મરસ સરસ મજાનું એવું મંદિર છે. ગાયત્રી મંદિર પણ છે અહીંયા. આ
વર્ષો પહેલા જૂનું આ મંદિર છે અને પાચા ભગત એક ભરવાડ હતા ને.
સો વર્ષ થયા છે.
હું વર્ષ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આવી ગયા છે આપણે ફરી વખત, બીજી વખત હું આવ્યો છું અહીંયા. આ જે મંદિર છે ચિત્રાવડ ગામનો, આપણે પંચનાથ મહાદેવજીનું મંદિર કહેવાય આને. તો આ મંદિરની અંદર આપણે જઈશું. આજે તમને પંચનાથ મહાદેવજીના સાક્ષાત દર્શન કરાવીશું. વિડીયોને વચ્ચે સ્કીપ ન કરતા અને વિડીયોના અંત સુધી જોજો, બધું બહુ મજા આવશે તમને. ઘેર બેઠા મહાદેવજીના એવા સરસ દર્શન થશે. ચાલો વિડીયોને શરૂઆત કરીએ મહાદેવજીનું નામ લઈને. ઓમ નમઃ શિવાય. અને આજે મંદિરની અંદર જવા માટે અમારી સાથે અમારા મિત્ર છે જયપાલસિંહજી છે અને અમારા નાના નાના ટેણિયા એવા અમારા મિત્ર છે સાથે, એ આપણને મંદિરની મોજ કરાવશે, દર્શન કરાવશે. તો ચાલો આપણે ચાલીએ મંદિરની અંદર. મંદિરની બહાર અહીંયા જે છે આ બધી પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવેલ છે. અહીંયા તમે તમારી ઘોડા ગાડી, બેલગાડી, ઊંટ ગાડી યા પછી તમારી આજના જમાનાની જે મોટરસાઇકલ હોય યા બાઇસાઇકલ હોય તો તમે અહીંયા પાર્ક કરી શકો છો. આ તો પાર્કિંગનું દ્રશ્ય. હવે આપણે અંદર જઈશું મંદિરની અંદર. આ મેન મંદિરનું પ્રવેશ દ્વાર છે. મંદિરમાં પ્રવેશ કરતાની સાથે સૌથી પહેલાં આપણને અહીંયા દર્શન થાય છે શ્રી કાલ ભૈરવ દાદાના. જય કાલ ભૈરવ દાદાની. તો અહીંયા આપણે સર્વપ્રથમ જે દર્શન કર્યા એ છે આપણે કાલ ભૈરવ દાદાની. હવે આપણે જઈશું અંદર, બીજા ઘણા બધા મંદિરો છે એમના દર્શન કરીશું. અહીંયા હનુમાનજીનું મંદિર છે, પછી મહાદેવજીનું મંદિર છે, એ બધાય આપણે દર્શન કરીશું. વારા શ્રી કાલ ભૈરવ દાદાના દર્શન કર્યા પછી અત્યારે આપણે દર્શન કરી રહ્યા છે શ્રી હનુમાન દાદાના. બહુ સુંદર મરસ સરસ મજાનું એવું મંદિર છે હનુમાન દાદાનો. તમે જોઈ શકો છો અહીંયા હનુમાનજીનો જે સ્વરૂપ જે છે બહુ શાનદાર એવો હનુમાન દાદાનો દર્શન થઈ રહ્યા છે આપણને. અને અહીંયા દર્શન કરવા આપણા નાના નાના ટેણિયા આવ્યો, આપણા પાર્ટી ચિત્રવડના ટેણિયાઓ આવેલા છે. જેના દર્શન કર્યા પછી આ તમને જે મંદિર દેખાઈ રહ્યો છે આ છે આપણે મહાદેવજીનું મંદિર.
ગાયત્રી મંદિર પણ છે અહીંયા, આ તમને દેખાઈ રહ્યું છે આ ફેલો ગાયત્રી મંદિર, પછી ત્યાં મહાદેવજીનું મંદિર, શ્રી પંચનાથ મહાદેવ મંદિર, અને અહીંયા યજ્ઞકુંડ છે આ બાજુ, એ પણ દર્શન કરીશું. અહીંયા જો નાનકડી એક બિલાડી બેઠી છે જે લગભગ દૂધ યા પ્રસાદ લઈ રહી છે, જે તમને વિડીયોમાં નજર આવતી હશે. આ જો બહુ સરસ એવી બિલાડી છે જે અત્યારે અહીંયા પ્રસાદ લઈ રહી છે. જો જય હો, જય હો પ્રભુ. આ જે સીડીઓ છે ગાયત્રી માતાના મંદિરની છે. તો સૌથી પહેલાં દર્શન કરીશું આપણે અહીંયા ગાયત્રી માતાના મંદિરના. ગાયત્રી માતાના મંદિરમાં પ્રવેશ કરતા જ અહીંયા મંત્ર લખેલો છે આપણે ગાયત્રી મંત્ર, ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. તો ગાયત્રી માતાના ગાયત્રી મંત્રના ઉચ્ચારણ સાથે હવે આપણે દર્શન કરીશું શ્રી ગાયત્રી માતાજીના. એ જુઓ, બહુ સરસ એવા ગાયત્રી માતાના દર્શન થઈ રહ્યા છે. ગાયત્રી માતા કી જય. તો જય શ્રી ગાયત્રી માતા કી. તો બહુ સુંદર એવા સરસ દર્શન ગાયત્રી માતાના. તમે લોકો જેટલા લોકો વિડીયો જોઈ રહ્યા છો કોમેન્ટમાં જય શ્રી ગાયત્રી માતા લખવાનું ભૂલતા નહીં. મા ગાયત્રીથી હું એટલી પ્રાર્થના કરું છું, ગાયત્રી માતા બધાની મનોકામના પૂર્ણ કરે એવી માતા ગાયત્રીથી પ્રાર્થના છે. જય ગાયત્રી માતા કી. અમે પણ દબાઈ દીધો છે, તમે પણ બેલ આઇકન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગાયત્રી માતા કી. ગણપતિ દાદાના દર્શન, હનુમાન દાદાના દર્શન, જય શ્રી રામ. ગાયત્રી માતાના દર્શન કર્યા પછી અહીંયા તમે દર્શન કરી શકો છો શ્રી આશાપુરા માતાજીના. જય શ્રી માતા આશાપુરા કી જય માતાજી, જય માતાજી. તો અહીંયા આપણે દર્શન કર્યા શ્રી આશાપુરા માતાજીના. બહુ સરસ એવા દર્શન થયા આપણને. મા આશાપુરાથી હું એટલી પ્રાર્થના કરું છું, મા આશાપુરા જેટલા પણ અમારા વ્યુઅર્સ આ વિડીયો જોઈ રહ્યા છે, દેશ વિદેશથી બધી જગ્યાથી જ્યાં પણ વિડીયો જોઈ રહ્યા છે, બધાની મનોકામના તમે પૂર્ણ કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ માતા આશાપુરાથી. જય આશાપુરા માતા કી જય. પછી અહીંયા તમે જોઈ શકો છો અહીંયા ધૂણો છે, જ્યાં ધૂણી લગાવેલી છે. અહીંયા ઘણા બધા ત્રિશુલના દર્શન તમને થઈ રહ્યા છે. આપણે દર્શન કરીશું શ્રી પંચનાથ મહાદેવજીના. ધજા લહેરાઈ છે અને નીચે જે છે અહીંયાથી આપણે દર્શન કરીશું શ્રી પંચનાથ મહાદેવજીના. અહીંયા નામ લખેલું છે ઓમ નમઃ શિવાય. અને પંચનાથ મંદિરમાં પ્રવેશ કરતા પહેલા અહીંયા નંદીજીના દર્શન. જય હો નંદી દેવતા કી જય હો, જય હો પ્રભુ. પછી અહીંયા કાચબાજીની સવારી. પછી જે છે શ્રી ગણપતિ દાદાના દર્શન. ગણેશજી મહારાજ કી જય. ગણપતિ દાદાના દર્શન કર્યા પછી અહીંયા હનુમાન દાદાના દર્શન. પછી તમે દર્શન કરી શકો છો અહીંયા શ્રી મહાદેવજીના, પંચનાથ મહાદેવજીના દર્શન. આપણા મિત્ર એવા સેવાભાવી અત્યારે મહાદેવજીને શૃંગાર કરી રહ્યા છે, સેવા કરી રહ્યા છે.
બોલો શ્રી પંચનાથ મહાદેવ કી જય. તો આ તમે દર્શન કરી શકો છો અહીંયા શ્રી પંચનાથ મહાદેવજીના, બહુ સુંદર દર્શન. કેવા દર્શન થયા તમને મહાદેવજીના?
હું તો રોજે આવું હો દર્શન કરવા રોજે.
અચ્છા, રોજે આવો છો? બિલકુલ. આ જે આપણા મિત્ર છે જયપાલસિંહજી, એમનો એવું કહેવું છે કે એ રોજે અહીંયા દર્શન કરવા આવે છે અને બીજો એમનો એક સારો એવો નિયમ છે, એ રોટલી વટલી લઈને આવે છે કૂતરાઓ માટે, એ પણ સારો એવો સેવાનો કાર્ય કરે છે. એકવાર ઓમ નમઃ શિવાય બોલશો. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
પછી આપણા નાના નાના ટેણીઓ એવા દોસ્ત છે, એ બેલ આઇકન દબાવશે હમણાં. તો આપણા ટેણિયા દોસ્તોએ બેલ આઇકન દબાવી દીધો છે. તમે પણ વિડીયો જોતા હો તો બેલ આઇકન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો એમને સાથે વાતો કરીશું. તમે અહીંયા મંદિરમાં ક્યારે આવ્યા? પહેલાં પણ ક્યારે આવ્યા?
હા હા, ઘણી વાર આવે.
ઘણી વખત આવ્યા. મંદિરનું નામ શું છે આ મંદિરનું?
પંચનાથ મહાદેવ.
પંચનાથ મહાદેવ. કેવા લાગે દર્શન તમને?
બહુ મસ્ત.
મસ્ત લાગે દર્શન?
હા.
આ નાના નાના ટેણિયા છે, એક બીજો ટેણિયો છે, એમને વાત કરીશું. શું નામ છે આપનું?
અભિરાજ.
અભિરાજ. આ દર્શન કરવા આવ્યા, કેવા દર્શન થયા તમને?
મસ્તીના.
આ મંદિરનું નામ શું છે?
પંચનાથ મહાદેવ.
જુઓ, આ આપણા ટેણિયાઓને પણ ખબર છે આ મંદિરનું નામ શું છે. તો એક વિષયની વસ્તુ હતી, આપણે ટેણીયાઓ સાથે વાત કરતા કે ભાઈ પૂછતા કે મંદિરનું નામ શું છે, તો એમણે જણાવ્યું પંચનાથ મહાદેવ. એકવાર બધા બોલશો પંચનાથ મહાદેવ કી.
જય.
સનાતન ધર્મ સંસ્કૃતિ અનુસાર આપણે દર્શન કર્યા પછી જે મંદિરની જે છે ચારે બાજુ કેટલી ફેરી લેવાય છે આમ?
અહીંથી ઊભું રહી જવાનું.
અચ્છા, અહીંથી ઊભું રહી જવાનું, અહીંથી.
વાથી.
અચ્છા, પ્રભુ, ત્રણ વખત ફેરી લેવાય એમ ને? તો અમારા મિત્રોનું કહેવું છે ત્રણ વખત ફેરી લેવાય. અહીંયા તમે જોઈ શકો છો આ મંદિરના દર્શન કરવા એમના અહીંયા. જય હો પ્રભુ. આપણે ફેરી લઈશું અમે. પંચનાથ મહાદેવ કી જય. જય હો પ્રભુ. તો અત્યારે હાલ અમે આવી ગયા છે અહીંયા પંચનાથ મહાદેવની અંદર. બહુ સરસ એવા સારા દર્શન થયા પંચનાથ મહાદેવજીથી. પંચનાથ મહાદેવજીથી હું એટલી જ પ્રાર્થના કરું છું, જેટલા પણ લોકો એ વિડીયો જોઈ રહ્યા છે, શ્રી પંચનાથ મહાદેવજી બધાની મનોકામના પૂર્ણ કરે એવી મહાદેવજીથી પ્રાર્થના. ઓમ નમઃ શિવાય. તો હવે તમે દર્શન કરી રહ્યા છો અહીંયા મંડપનો, બહુ સરસ એવો. સામે જે છે વૃક્ષ છે, પીપળાનું વૃક્ષ છે, એ પણ બહુ વિશાળ છે. એને પણ આપણે પેલી બાજુથી પણ દર્શન કરીશું.
નિર્માણ છે ને ઘણા વર્ષો પહેલા જૂનું આ મંદિર છે અને પાચા ભગત એક ભરવાડ હતા ને, એમને આ ભોળાનાથની લિંગ સ્વરૂપે પ્રગટ થયેલા. આ પ્રગટ થયેલા પછી એમને ગામના લોકોને જાણ કરી અને અહીં સ્થાપના કરી અને આ મંડપ ને મંદિરનું તે પછી નિર્માણ થયું.
શું નામ છે દાદા આપનું?
મારું નામ શક્તિસિંહ.
બિલકુલ.
તો આ હતા આપણી સાથે સક્સેસજી એવા, જેમણે મંદિર વિશે બહુ સરસ એવી જાણકારી આપી કે આ મંદિરનું નિર્માણ કેવી રીતે થયો. હજુ બીજા ઘણા બધા અહીંયા બુજુર્ગ દાદા છે, એમની પાસે આપણે વાતો કરીશું આ મંદિર. એક દાદા પણ દર્શન કરવા આવ્યા છે અત્યારે. અને તમે જોઈ શકો છો આ પીપળાનું વૃક્ષ છે, આ ટેણીયાઓ જે છે જુઓ આમ કેવી રીતે અહીંયા ઝૂલા ખાવી રહ્યા છે. આ જુઓ, આ લટકીને મતલબ મોજ માણી રહ્યા છે અહીંયા પીપળાના વૃક્ષની જે છે ટેણીઓ છે એની ઉપર. તો બાળકોને પણ મોજ પડી જાય છે અહીંયા. હવે આપણે જે મિત્ર છે એ પણ, તમે પણ ઝૂલો છો?
થોડો ફોટો તો પાડજો.
હા હા, તો દાદા કહે છે અમારો ફોટો પાડવો હોય તો પાડજો. તો દાદાનો પણ ફોટો શું વિડીયો આવી રહ્યો છે. દાદા, શું નામ છે દાદા આપનું?
ચંદુભા.
અચ્છા અચ્છા, આ મંદિરમાં કેટલા ટાઈમથી આવો છો તમે?
ઘણા ટાઈમ આવીશ.
બરોબર. આ મંદિર વિશે શું કહેશો? આ મંદિર કેટલું જૂનું છે?
ઘણું બહુ.
આમાં ચમત્કાર વગેરે તમે કોઈ એવો બનાવ તમે જોયો?
હા હા, બહુ ચમત્કાર.
બરોબર, બહુ ચમત્કાર. હા, જય એક વાર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હા, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તો આ દાદા હતા આપણી સાથે, બહુ સરસ મજાના એવા આપણા ગામના. હવે જો આ ટેણિયા જે છે અહીંયા મોજ માણી રહ્યા છે, પીપળાના વૃક્ષ નીચે આનંદ લઈ રહ્યા છે બાળપણનો. અહીંયા પીપળાના વૃક્ષ નીચે જે છે નંદીજી છે, શિવલિંગ છે, ગણપતિની મૂર્તિ છે. પછી આ વૃક્ષ તમે જોઈ શકો, બહુ વિશાળ એવો વૃક્ષ છે પીપળાનો, બહુ જૂનો વૃક્ષ છે, એના દર્શન કરી શકો છો તમે. તમે ડેલી જોઈ શકો છો આ મંદિરની અંદર બનેલી છે, એ પણ બહુ જૂની લાગી રહી છે. ઓલ્ડ is gold કહી શકીએ આપણે એમને. તો જૂના જમાનાની ડેલી બનેલી છે મંદિરની અંદર. બહુ સુંદર મંદિર છે. મંદિરની સાથે જે તમે જોયો પીપળાનો વૃક્ષ છે, પછી આ ડેલી છે, પછી અંદર એક મહારાજી જે છે એ વાંચી રહ્યા છે. હા દાદા, તો તમે જોઈ શકો છો. આ શું વાંચી રહ્યા હતા અત્યારે? કઈ પુસ્તક વાંચી?
આ કોના છે?
હે, અચ્છા, એક અધ્યાય, છઠ્ઠો અધ્યાય એમ.
એકાધ્યાય, છઠ્ઠો અધ્યાય. હા, છઠ્ઠો અધ્યાય.
તો દાદા જે છે અત્યારે છઠ્ઠો અધ્યાય વાંચી રહ્યા હતા.
હા,
બહુ સરસ એવા સેવાભાવી દાદા છે આપણે અહીંયા મંદિરમાં વ્યવહાર.
દેવી ભાગવત, દેવી ભાગવત.
અચ્છા અચ્છા, દેવી ભાગવત.
હા, દેવી ભાગવત.
બરાબર. બાકી કેવું તબિયત પાણી કેવું દાદા આપનું?
હા, હોય કરે.
બઢિયા એકદમ. હા, આ જે મંદિર છે મહાદેવજીનું, આ મંદિર વિશે થોડી જાણકારી આપશો આપણા વ્યુઅર્સને?
હા હા,
આ મંદિર કેટલું જૂનું છે?
મને
આ મંદિર જે છે ને મહાદેવજીનું, કેટલું જૂનું છે?
હા, શું છે? સો વર્ષ થયા એટલે ઓ આસપાસ.
સો વર્ષ થયા. બરાબર. આ કેવી રીતે મૂર્તિ પ્રગટ થઈ હતી અહીંયા?
આ ફોડી આમ ભગવાનથી કંટાને વાઈટમાં જ પ્રગટ થયા.
અચ્છા અચ્છા, ત્યાં પ્રગટ થયા હતા.
હા, ભરવાડ બાપા હતા ને.
પછી અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા એવા ભાવિ ભક્તો છે છે અત્યારે મહાદેવજીના મંદિરમાં સાંજનો ટાઈમ છે, બધાએ દર્શન કરવા આવેલા હતા. દર્શનની સાથે જે છે અહીંયા વિશ્રામ કરી રહ્યા છે, આરામ કરી રહ્યા છે એકદમ. જે છે ગામની જે છે મોજ છે એકદમ. એ કાકા છે, એમની પાસે વાતો કરીશું થોડી. ઓમ નમઃ શિવાય દાદા, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
કેમ છો દાદા?
હે, કેમ છો એમ?
કેમ છો? હા, મજા છે બિલકુલ.
મજા છે.
તો અત્યારે એક બીજા દાદા મળી ગયા છે અહીંયા આપણને. આપણે એ દાદા વિશે વાતો કરીશું દાદા જોડે. હા, આફ્રિકા રિટર્ન, આફ્રિકા રિટર્ન છો દાદા?
ના ના, અહીંયા બરોબર છે.
અચ્છા, અચ્છા અચ્છા, તો ઘણા બધા પાછળથી લોકો કહી રહ્યા છે આ મંદિર પણ આ દાદા જ બન્યો. તો આપણે દાદા, દાદા શું નામ છે આપનું?
એમ ઊભા છે, એમ ઊભા.
હેમુભા. આ જે મંદિર છે, આ મંદિર વિશે શું માહિતી આપશો? આ મંદિર કેટલું જૂનું છે?
આ મંદિર તો બહુ પુરાણી છે.
પુરાણી કેટલું છે અંદાજે?
પુરાણી અંદાજે વર્ષની તો ખબર જ નથી, પણ આ મંદિર અહીંયા ધાર હતી, ધાર હતી ને પછી એક પાસા ભગત કરીને ભરવાડ અહીંયા વાઘ સારતા હતા.
બિલકુલ. ધાર હતી, બરોબર. બિલકુલ.
એ વાઘ સારતા હતા ને એમાં ત્યાં જમીન મંડી ઉષા નીચી થવા.
અચ્છા, ઊંચા નીચે થવા માંડ્યું.
હા, ઉષા નીચે મંડી થવા એટલે એને લાકડી હોય પોળા ઉસકાવ્યા, પોળા ઉસકાવ્યા તો એમાંથી પાંચ લીંગુ નીકળી, જે અટાણે છે ઈ જ ઈ જ લીંગુ ઈ જ નીકળી.
બિલકુલ. થોડા ઊંચકા એવા પાંચ લિંગો નીકળી. જી, ઈ જ. બરોબર. બિલકુલ બિલકુલ બિલકુલ.
અને પછી ન્યા ન્યા એનું સ્થાપન કર્યું ને ગામમાંથી માણસો બધા આવ્યા, સમજ્યા?
ના ના, બરોબર. બિલકુલ
અને પછી સૌગર બાપુ હતા ને એ, અને અહીંયા પૂજા અટાણે આ બાપુ છે ને એના દાદા,
બિલકુલ બિલકુલ. પૂજા દાદા, બિલકુલ.
એ પછી પૂજારી રહ્યા ને ગામના પાંચ જણા આવીને એ સ્થાપન કર્યું ને એ ફરું ત્યાંથી જ નીકળ્યું છે, અહીંથી જ ફરું ને લિંગ બધું ઈ જ છે, ક્યાંયથી લઈને મૂક્યું છે કે સ્થાપન કર્યું છે એવું નથી.
અચ્છા, ફરું અહીંયાથી નીકળ્યું છે. બરોબર, બધું અહીંયાથી નીકળ્યું છે. બિલકુલ બિલકુલ બિલકુલ. અહીંથી જ નીકળ્યું, જમીનમાંથી પ્રગટ થયો હતો.
હા હા હા.
બિલકુલ. આમાં કોઈક એવો બનાવ બન્યો ક્યારેક ચમત્કાર વગેરે તમે તમારી નજરે જોયું એવું કોઈ ચમત્કાર?
ને સંસ્કાર કોઈ દી જોયો નથી, ખોટી વાત કરવી.
બિલકુલ. અને ઘણા બધા ભાવિ ભક્તોને એવું પણ કહ્યું છે તમે આફ્રિકા રિટર્ન છો, આ સાચી વાત છે?
હા, સમાચાર વાળો બસ કયો ને.
હા હા, અહીંયા આઠ દસ વર્ષ રહી હતો, આઠ આઠ વર્ષ.
કેવો રહ્યો તમારો આફ્રિકા પ્રવેશ, કેવો રહ્યો? આઠ દસ વર્ષ આફ્રિકા. અચ્છા, એક વાત બીજી પૂછે છે, તમને આફ્રિકામાં મજા આવી યા આપણા ગામમાં મજા આવે છે?
ગામમાં મજા આવે, આફ્રિકા નો મજા આવે.
ગામમાં સાચે ને? આપણે જે ગામની જે જમાવટ છે એ આફ્રિકામાં ન મળે, ત્યાં પછી કાળિયા કાળિયા મળે, હે ને?
હા, અહીંયા જે આ આ ક્યાં મળે ન્યા? હા હા
કાળિયા ફોરેનર્સ અંગ્રેજ.
હા.
આપણા આ જે ગામના કાકા છે દાદા, આવી મોજ ના મળે.
પછી આ ભાયાવદરના ભાટિયા હતા.
ભાઈવર્ધનના ભાટિયા, બરોબર.
હા, એ આવ્યા દર્શને ને એને પછી બધા આ ગામ વાળા ફાળો આપીને મંદિર બનાવ્યું, મંદિર બનાવ્યું.
ગામ વાળા ફાળો આપીને મંદિર બનાવ્યો.
હા, અને આ સૌગર બાપુ આ અટાણે મહારાજ છે ને એના દાદા, એને પૂજા દીધી.
બિલકુલ બિલકુલ બિલકુલ. અચ્છા અચ્છા, એમને પૂજા દીધી, બરોબર.
હા, પછી એ પૂજારી તરીકે રહ્યા ને.
બાર વર્ષ તપ કર્યું હતું એને આમાં ભોય ઓલા કયો બોલો.
હા હા હા, અહીંયા તપ કર્યું હતું એને.
તપ કર્યું તો કેટલા વર્ષ?
હા, બાર વર્ષ આ રહ્યું ને અહીંયા સાપરું હતું, પતરાનું સાપરું હતું પેલા.
બાર વર્ષ. અચ્છા, પાત્રાનો સાપરો હતો. બિલકુલ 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 બિલકુલ. તો આ તો આપણી સાથે દાદા આફ્રિકા રિટર્ન ઘણી બધી એવી સરસ જાણકારી આપી શ્રી પંચનાથ મહાદેવ મંદિર વિશે. તમને આ જાણકારી કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બીજું, આ તમને દર્શન કેવા થયા સૌથી પહેલાં તો એ જણાવજો, આ પંચનાથ મહાદેવના દર્શન કેવા થયા. મળીશું તમને નવા વિડીયોમાં નવા જાણકારી, નવા મંદિર, નવા ભગવાનજી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. બધા એકવાર જયકારો બોલીશું, બોલો હર હર મહાદેવ.
મહાદેવ.
હા,
તમારા વિડિયા કહું ગામમાં જોઈ છીએ અમે, બહુ સારા છે ગામના, રામ મંદિરના, ખોડિયાર મંદિરના બધા વિડિયા તમે સારા ઉતાર્યા છે.
બિલકુલ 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 બિલકુલ. તમે જોયા વિડીયો ગમે ને તમને?
હા, ઘરે બહુ ગમે, બહુ ગમે.
બસ બસ, તમારા બડા બુજુર્ગોનો પ્રેમ આવો જ મળતો રહે.
અને તમારું બોલવાનું બધું સારું છે.
બિલકુલ. હજુ હું શીખવી રહ્યો છું, બાકી આવા આપણા જે ગામના બડા બુજુર્ગ, બિલકુલ, તો આમનો આશીર્વાદ આપણી સાથે હોય.
ના ના ના, તમને ઘણો અનુભવ છે, ઘણો અનુભવ છે, ઘણો અનુભવ.
બસ આમ તમારો આશીર્વાદ જોઈએ આપણને, બીજું શું, બરોબર ને? જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
તો કે જા હવે હાયરા રાખો.
પછડી ઢાંકી દીધી. પછી કે હવે મંડો મંડો ફાટું ભરવા.
પછી એવો આખો રૂમ ભર્યો
અહીંથી ગામ લગી માણસ હતું, જમણવારમાં કે હમાય નહીં.
ગામો આમાં બધે ખેતરોમાં
અચ્છા, જમણવાર કે આમાં નહીં?
હા, બે ગામનું માણસ.
અચ્છા, બે ગામનું માણ.
બે ગામ હો આ બાર ગામનું એટલું માણા હતું,
હા, અને કે હવે કેમ પૂરું થાય?
આખા ખેતરોમાં માણા માતું નતું.
પછી આ ઉમરાળા જગ્યા છે, ત્યાંથી બાપુને તેડી આવ્યા.
બિલકુલ બિલકુલ. અચ્છા, ત્યાંથી બાપુને તેડી આવ્યા.
હા, સાધુ હતા, એને તેડી આવ્યા.
બિલકુલ
એને આવીને દીવો કરીને પછડી ઢાંકી દીધી કે હવે ફાટું ભેરા રાખો.
બિલકુલ.
તો ખૂટ્યું જ નહીં, ખૂટ્યું જ નહીં.
ખૂટ્યું જ નહીં. બિલકુલ બિલકુલ બિલકુલ
અને અહીંથી ગામ લગી પાંગીત માણાની જ્યાં પડામાં બધી એટલું માણસ જમ્યું.
બિલકુલ. અચ્છા અચ્છા, એટલું માણસ જમ્યું.
હા, તોય ખૂટ્યું નહીં. પછી મહાદેવજીની કૃપા.
બિલકુલ બિલકુલ. મહાદેવજીની કૃપા કહેવાય આને, બરોબર.
પેલા એ મંદિર થયું શંકર ભગવાનનું, પછી મંડપ થયો આની પાનો મંડપ.
તો આ હતી અમારે. હા હા, બિલકુલ બિલકુલ. મંડપ થયું,
આ તો પછી નિર્વેશન શું કહેવાય, ઇનોવેશન કર્યું હમણાં.
ઇમિગ્રેશન ઇમિગ્રેશન કર્યું, બરોબર, બિલકુલ.
હા, નકર જૂનું થઈ ગયું હતું, હાવ લાકડાનું હતું.
રિનોવેશન, બિલકુલ. લાકડાનો હતો,
એ બધું તોડે વીખીને પછી અહીં બધા આ બધા ભેગા થઈને સપ્તાહ આયોજન કર્યું, પૈસા ભેગા કરીને પછી આ એને ઇનોવેશન કર્યું.
રિનોવેશન કર્યું.
તમે આમ વયા ગયા, વાં ગયા તો ધ્યાન કર્યું મારું. મેં કીધું આ તો મારે કરે, કીધું મારું ધ્યાન નહોતું.
ઓલું કીધું, ઓલું ટકોરાની છોરા દાદા દાદા સપનું આવ્યું હતું ને એ બધું.
મને કે દયુભાઈ છે, કોને કીધું?
જય માતાજી.
હા હા, રમેશે કીધું.
તમારે યુટ્યુબ
અચ્છા અચ્છા,
જો તમારી જોઈએ જોવે જ છે બધા.
જોવે છે. અચ્છા અચ્છા, બિલકુલ બિલકુલ. તો આ છે અમારા ગામની મોજ ચિત્રાવળની, બરોબર ને? આવો પ્રેમ તમને ક્યાંય ન જોવા મળે હો, બરોબર ને? હમણાં દાદા હમણાં જે સેન્ટર થયા, બધા જોડે હાથ મિલાવ્યો, રામ રામ કરી. તો આ છે આપણી ભારતીય સનાતન સંસ્કૃતિ. આવી આપણી વચ્ચે એક બીજા એવા કાકા છે જે આપણને જણાવશે.
હા, મારું નામ સુભાષભાઈ અઘેરા, ચિત્રાવડ. મારા બાપુજીનું નામ અમૃતભાઈ દેવસીભાઈ અઘેરા. આ આ પંચનાથમાં મારા બાપુજીએ જિંદગી કાઢી છે આખી. અને બાપુ પૂજા કરતા એ એના ગુરુ થાય. આ અહીંયા બરદિયા બાંધતા, જો આવડા અહીંયા એક ધાર્યું હતું, અહીંયા એક ધારિયામાં બરદિયા બાંધતા અને ઓલી બાજુની સાઈડમાં એવી માંડવી હતી, એવા બાપુની વાવતા, એ જેટલી માંડવી થતી એ બધું પંચનાથમાં દઈ દેતા. એ મને સાંભળે જેવું તેવું. પછી એ ઓલી બાજુ અમારી વાડી છે પંચનાથની વાહે, એને એને ઢબો કહે છે.
હે, અને રાતના મારા બાપુજી અહીંયા હોતા અને હું અહીંયા ભાત લઈ જતો, અહીંયા દઈ જતો, રાતનું વાળું દઈ જતો અને આરતી કરીને હું ઘરે જતો. અને હજી હું આરતી કરીને જ ઘરે જાઉં છું, સમજ્યા? તે પછી મારા બાપુજી અહીંયા હુતા હતા અને આરતી કરીને હુઈ ગયા. જો ઓલા યજ્ઞ મંડપ છે એમાં હુતા. રાતના ચોર કરવા ચોરી કરવા આવ્યા, તે ઓલો ઘંટ ઉતારતા હતા, ઘંટ ન ઉતરી ગયા, મારા બાપુજીની નીંદર ઉડી ગઈ. પણ મારા બાપુજીના સપનામાં મહાદેવ આવ્યા. એ મને કહેતા હતા મારા બાપુજી કે હું ઉઠી ન ગયો એ ક્યાં. એ એ પછી ચોર ઈવડે એ ઘંટ લઈને ઘંટ ઉતારી ન આવી ગયા, પછી એ વયા ગયા. એ મને કહેતા હતા, એ મારા બાપુજી મને એમ કહે છે ઈવડા. પછી એ મારા બાપુજી પછી આ બધાને વાત કરી, આ દરબારો આ અંદર બેઠા મોટા મોટા વડીલો હતા એના બધા વાત કરતા હતા, અંદર કહેતા હતા એમ. હજી હું આ પંચનાથની સેવા કરું છું, એ મારા બાપુજીનું ઋણ હું ચૂકી દઈશ.
એક બીજા એવા કાકા આપણે દર્શન કરવા આવ્યા છે અત્યારે શ્રી પંચનાથ મહાદેવજીના. એમની સાથે નાની બેબી છે આપણા દેવેન્દ્રભાઈની. જે કેમ છો બેટા?
બહુ પુરાણી મંદિર છે આ.
અચ્છા અચ્છા. તો દાદા, હા દાદા થોડી જાણકારી આપશે.
ભાઈએ માહિતી આપીને.
દાદા, કેટલા ટાઈમથી તમે દર્શન કરવા આવો છો અહીંયા?
હું ચાલીસ પિસ્તાલીસ વર્ષ થયા.
ચાલીસ પિસ્તાલીસ વર્ષ થયા.
ચાલીસ પિસ્તાલીસ.
કેવા દર્શન થાય છે અહીંયા મહાદેવજીના?
હાઈ ક્લાસ, બહુ મજા આવે અહીં તો.
બહુ મજા આવે, શાંત એમ અહીં અહીં પડ્યા રહે.
એમ કે અહીં ને અહીં પડ્યા રહે. હા, એવું
બિલકુલ બિલકુલ. તમે કંઈક કહેવા માંગો છો મહાદેવજી વિશે અમારા વ્યુઅર્સને?
જે જે કરવા આવ્યા કે
હા, તમારું નામ શું છે બેટા?
યશુબા કે યશુબા
તમારું તમારું નામ શું છે બેટા? યશુબા?
બોલ, યશુબા, યશુબા કે
શું શું નામ છે? ઓહો, તમારા પપ્પાનું નામ શું છે? ઓહો, દેવભાઈ એમ.
દેવુભા કે.
બિલકુલ. તો સરસ એવા દાદા અને નાની ટેણકી પણ આવી છે દર્શન કરવા, બરોબર ને? તો એકવાર જયકાર બોલે છે, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ હર.
દર્શન વગેરે બધું કર્યા પછી અહીંયા તમે દર્શન કરી શકો છો. સમાધિ સ્થળ છે, તો અહીંયા જે બાપુ વગેરે હતા એમની સમાધિ સ્થળ છે, એમના દર્શન કરી શકો છો તમે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય શિવ શંભુ. સમાધિ સ્થળ એની બાજુમાં જે સીડી છે, આ સીડીથી આપણે જઈશું ઉપર બાજુ મંડપ ઉપર. તો હવે ઉપરથી તમને દ્રશ્ય દેખાડીશું, ઉપરથી મંદિરનું દ્રશ્ય અને આખું ગામ દેખાશે. તો ચાલો, અને આપણા બધા ભેરુપરના આપણી પૂરી ટીમ આવી રહી છે, આ ટેણિયા પાર્ટી, બધા સેવાભાવી. હા.
બધા સેવા ઇન્સાન છે, બધા સેવા કરે છે સારી.
તો આ આપણે છત પર આવી ગયા છે. ઉપરથી દ્રશ્ય કેવું લાગે છે તમે જોઈ શકો છો. મહાદેવજીની ધજા લહેરાઈ છે, બહુ શાનદાર એવી. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. અને ગામનું દ્રશ્ય બહુ મનોરમ્ય દ્રશ્ય દેખાઈ રહ્યું છે અહીંથી. અહીંયા ગુંબજ પર તમે જોઈ શકો છો ધજા લહેરાઈ છે, ભગવા ભગવા ધજા આપણી. જય સનાતન ધર્મ કી. પછી અહીંયાથી મંદિરનું દ્રશ્ય બહુ શાનદાર દેખાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. ઓમ શ્રી જય રામ જય રામ જય જય શ્રી રામ. તો અમારા મિત્ર એક નિમંત્રણ આપી રહ્યા છે. શું કહો છો બેટા?
અમાર વાડીએ મંદિરે
અચ્છા, આમની વાડી આવવાનું નિમંત્રણ આપી રહ્યા છે અમારા મિત્ર કે અમારી વાડી આવો. કોનું મંદિર છે ત્યાં?
મેલીમાં.
મેલડી માતાનું. તો તમે લોકો બધા વિડીયો જોતા હો તો જય મેલડીમાં લખજો. નેક્સ્ટ વિડીયોમાં અમે તમને અમારા મિત્રની વાડી દેખાડીશું, બરોબર ને?
બરોબર.
જય મેલડી માતાની. મિત્ર છે નાના એવા મારા ટેણિયા મિત્ર, એમની પણ યુટ્યુબ ચેનલ છે. આની ચેનલનું નામ શું છે? આની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. અમારા મિત્રની ચેનલ છે. શું નામ છે આપણી ચેનલનું?
Lion gaming.
Lion gaming. અચ્છા, ગેમ રમો છો તમે?
હા, ફ્રી ફાયર બધી, ફ્રી ફાયર, પબજી.
કયું ગેમ રમો છો તમે? ઓહો, એટલે ભણતરમાં ભણતરમાં ધ્યાન ઓછું છે. હા, કાંઈ નહીં કાંઈ નહીં, આપણી ટેણિયા પાર્ટી નહીં રમશે તો કોણ રમશે? હા, રમવાની પણ એક ઉંમર હોય, હે ને? તો અમારા મિત્રની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા બિલીપત્ર પણ લાગેલા છે મહાદેવજીની મંદિરની અંદર, અને બિલીપત્ર જે છે મહાદેવજીને અર્પણ કરવામાં આવે છે. શ્રાવણ મહિનામાં આનું બહુ મહત્વ હોય છે શ્રાવણ મહિનાની અંદર.